મધ્યપ્રદેશના નાયબ મુખ્યમંત્રી રાજેન્દ્ર શુક્લા આગામી લોકસભાની ચૂંટણીને અનુલક્ષીને ગુજરાતના પ્રવાસે છે, ત્યારે શુક્રવારે તેઓ DABHOI તાલુકાના યાત્રાધામ ચાંદોદ કરનાળીના શ્રી કુબેર ભંડારી મંદિરે આવી પહોંચીને દર્શન પૂજનનો લાભ લીધો હતો. આગામી લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીએ ચૂંટણી અનુલક્ષી તૈયારીઓ આરંભી દીધી છે. જે અનુસંધાને મધ્યપ્રદેશના નાયબ મુખ્યમંત્રી રાજેન્દ્ર શુક્લા પણ 2 દિવસના ગુજરાત પ્રવાસે છે. શુક્રવારના રોજ છોટાઉદેપુરમાં યુવા સંમેલન તેમજ લોકસભા સીટની કોર કમિટી તથા ચૂંટણી પ્રબંધન સમિતિ સાથે બેઠક યોજીને DABHOI તાલુકાના નર્મદા કિનારે સ્થિત કરનાળીના શ્રી કુબેર ભંડારી મહાદેવજીના દર્શનાર્થે આવી પહોંચ્યા હતા. તેઓએ કુબેર દાદા તેમજ સંકુલમાં આવેલા મહાકાળી માતાના દર્શન પૂજનનો લાભ મેળવ્યો હતો અને અહીંના પૌરાણિક મહાત્મય જાણીને અભિભૂત થઈને આનંદ વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે તેઓની સાથે સ્થાનિક DABHOI ધારાસભ્ય શૈલેષ મહેતા, જિલ્લાના ભાજપના પ્રમુખ સતીશ પટેલ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. પ્રથમવાર કુબેર દાદાના દર્શનાર્થે આવેલા રાજેન્દ્ર શુક્લાનું શ્રી કુબેરેશ્વર સોમનાથ સંયુક્ત સંસ્થાના ટ્રસ્ટી દિનેશ ગિરિજી મહારાજ સહિત આગેવાનો દ્વારા પુષ્પગુચ્છ, રુદ્રાક્ષમાળા તેમજ કુબેર દાદાની છબી અર્પણ કરીને અભિવાદન કરવામાં આવ્યું. મીડિયા સાથેની વાતચીતમાં તેઓએ આગામી લોકસભાની ચૂંટણી કોઈના હાર જીતનો નહીં પરંતુ ભારતના ભવિષ્યનો અવસર હોવાનું જણાવી આગળના નિયત કરેલા કાર્યક્રમો અર્થે ભરૂચ જવા રવાના થયા.
की मुलाकात, दर्शन पूजन का लाभ कैसे अनुभूति सर?
बहुत ही अच्छा अनुभूति हो रही है। कुबेरेश्वर महादेव बहुत ही सिद्ध स्थान है। जैसा कि विधायक जी ने, सतीश जी ने बताया कि अमावस्या के दिन में तो 4-4, 5-5 लोग यहाँ पर आते हैं। इससे हम अंदाज़ लगा सकते हैं कि यहाँ पर लोगों की कितनी आस्था है। भगवान कुबेर जिसके ऊपर प्रसन्न हो जाए, जिस समाज के ऊपर, जिस देश के ऊपर, उस देश की सारी समस्याओं का समाधान हो जाए। इसलिए यहाँ पर आकर यहाँ के पौराणिक कथाओं को सुनकर मन को बड़ी शांति मिली है, बहुत ही आनंद की अनुभूति हुई।
सर, Gujarat की 2 दिन की मुलाकात, खास विजन सर?
लोकसभा चुनाव की तैयारी में हम सारे लोग जुट गए हैं। मोदी जी को तीसरी बार देश का प्रधानमंत्री बनाकर भारत को विश्वगुरु के स्थान पर पहुंचाने का जो वर्षों पुराना सपना है उसको पूरा करना है। भारतीय जनता पार्टी कमर कस के जुट गई है और सभी से आपके माध्यम से निवेदन करते हैं कि ये चुनाव किसी को जिताने हराने का खेल नहीं है, भारत के भविष्य को बनाने का सवाल है।